નમસ્કાર ખેડૂત મિત્રો, હવામાન વિભાગની બપોરે ચાર વાગ્યા સુધીની આગાહી અનુસાર ગુજરાતમાં હાલ ભારેથી અતિભારે વરસાદ અથવા વરસાદની કોઈ ખાસ શક્યતા ધરાવતો કોઈ વિસ્તાર નથી. જો કે અમદાવાદ, અમરેલી, આણંદ, ભરૂચ, ભાવનગર, ડાંગ, દાહોદ, જૂનાગઢ, ખેડા, નર્મદા, નવસારી, પંચમહાલ, સુરત, વડોદરા, વલસાડ, તાપી, છોટાઉદેપુર, ગીર સોમનાથ અને બોટાદ જેવા જિલ્લાઓમાં મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, ગાંધીનગર, જામનગર, કચ્છ, મહેસાણા, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મહીસાગર, અરવલ્લી, મોરબી અને દેવભૂમિ દ્વારકા જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. તમામ ખેડૂત મિત્રો અને ગ્રામસેવકોને વિનંતી છે કે આ સૂચનાનું પાલન કરે, સ્થાનિક કૃષિ અધિકારીઓ અને હવામાન વિભાગની સલાહ પણ અનુસરે, સાવચેતી રાખે, સુરક્ષિત રહે અને અન્ય ખેડૂત મિત્રો સાથે પણ આ જાણકારી શેર કરે. વધુમાં વધુ માહિતી માટે Krushi Pragati વોટ્સએપ ચેનલ અને યુટ્યુબ ચેનલ સાથે જોડાવા વિનંતી છે.